કબાટમાં ગોદડા એવા રમણ ભમણ નહીં, ગોદડા આવેતી કે કોઈ નહીં. આ બારીને આપણે બોલીએ નહીં ને, ચાવીઓ એ ભરાઈ ભરાઈ રાખો. એ સાફ કરવાનું તો મશીન લાયા હ ચારનો એમ કે મારથી સાફ સફાઈ થતી નહીં. તો ચારનું મેં મશીન લાયા તો મશીનથી ને સાફ કરતા જોર આવે એમને તો. ચો જઈ બાયડી?
હા.
આ બાવા પાડે પેલું મશીન લાઈન મૂક્યું હો, તે મશીન તો તમે વાપરતો નહીં.
અત્યારે વારવાનું કરું છું, મશીન તો ચાલુ નહીં.
હાથે ઓઢો, તમારા બાપનું ઘર નહીં.
તમારા બાપનું ઘર નહીં.
કેમ આવું બોલો હો?
તારે તમારા બાપનું ઘર છે તાને?
હાય હાય, આ તો હોમું બોલે, ચીબડો લડાવો. હું તમાર હાહુ, તમે માર હાહુ નહીં, આમ વેત રાખજો, નહીં તો ઉખેડી નાખે હો, બરોબર ના.
આજે તમે ઓઢતા જો માથા.
હાય હાય બા, હવે ખાટલો તો હાલો, બહાર બેહીએ.
આપું.
આખો દાડો હાવે લે છે કર બહાર સૂતા હોય, હવે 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 કરે શીખર શું કરતી હોય આખો દાડો એ જ ખબર પડતી નહીં ઘરમાં.
તાન તમે કરો છો?
હાય હાય, જીબડો હાથમાંનો હા. આ કોક વાપરે ને એમ કે આ બાયડી હ કે હાહુ હ, કોઈ ખબર પડતી નહીં. જોર આવતો હોય ને માના ઘેર જતો રહ.
લ્યો, બેહો.
હાય હાય બાપા રે, કોમ થતું નહીં ને હેરાન કરે હા બાયડી મને. જાઓ ઘરમાં કોમ કરે જાઓ. હાવે લઈ હવારમાં નીકળે હા.
અમે તો કામ કરીએ છીએ, આખો દિવસ કામ કર કર કરીએ છીએ, તમે શું કામ કરો છો?
અંદર જા, અંદર જા, જીબડો જોયા ને હમણાં ઘસેડી નાખ્યા હો બરોબરની. જારે ને તારે જીબડો લડાવવા આવી જાય.
મને ઘર તમે આ તમારે ઘર છે, તમારે કરવાનું હોય.
અને રોધવાન કર હેડ, માર નણંદ આવે છે, હેડ. ફઈ આવી જાય, રોધવાન કર. જીવલી લેડિયા તો હા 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 જોયા જેવું નથી.
હા હા, હું રાડું નાખો છો? ચોય સંભળાય ગામના શેડે તમારે.
શું રાડો બાપા, અમાર તો કરમ ફૂટ્યા કરમ.
ચમ એવા તો હું કરે કરમ?
આ શીખા શું જોઈને તમે તો અમાર તો છોકરાને હગું જોઈને એ જ ખબર નહીં પડતી.
કેમ હું થયું પણ?
તો તમારા ભત્રીજા નાખો તો ખાડામાં નાખી દેવો તો આવી બાયડીના હગે શું કરે બોધ્યો?
એટલે પણ બાયડી હવે ચેમ આવું કરે છે તો?
અરે આટલો જીબડો, મેં હમણાં કીધું, મેં માથે ઓઢો, મેં તમારા બાપનું ઘર નહીં તો કે તમારા બાપનું નહીં કે.
હું કયો છો?
અને કે કોમ કે, મેં કીધું કોમ, મેં તો હટ હટ કરતો હતો કે તમે કરતો હોય તો કે બેહી રહ્યો તો. લે કેટલું બોલો હ, કેટલું બોલો.
બોલો, આટલું થોડું સામે બોલાય છે ને.
આવા આવા ખેપટ ખેપટ હોય ને તોય કોઈ ઓછો નહીં આતો.
બોલો, હું કરવા ગઈ બાયડી?
બાયડી ક્યાં જાય?
આરી હું શું તમારા આખો દાડો બાયડી બાયડી બાયડી.
મંગુભાઈ આયા તો ચા મેકો.
આવો.
હા આયા.
લ્યો,
લ્યો. આટલા તો સંસ્કાર છે ને.
ચોય સંસ્કાર નહીં, આ તો હાથમાંનો જીબડો કાઢો.
એવું.
હું કરું છું?
ચા મૂકો એમના માટે, રોધવાની તૈયારી કરી
ના, નહીં કરી કરું.
કરો તો જાઓ. શું શું જોઈ રહ્યા છે આપણું?
તમારે રહેવાનું હોય તમે ના
કેવું બોલે છે કે તૈયારી તમે ના કરી શકો કે
ઓહો ભાભી, આમ તો કે આટલો જીબડો છે તમારો?
કહું
તો આટલા વર્ષથી તો હું તમારા સામે બોલી નહીં, ના તો કાલની આયેલી બોલીને જઈશ.
તો શું કરવાનું કહો?
કાઢી મેલો કે ન જોતી હોય તો આવું બોલે થોડી હાલે.
મંગુ બુન, હું તો એવી કંટાળી ના, ખર્ચો તો એટલો એટલો, જે નવું ભાડે ને લાવે, જે નવું ભાડે ને લાવે, અને આ છોકરા તો ઊભી ઓગળીએ ન ચાડે. તમે જે આ હગું કરાયું ને સાચું ખોટું કરાયું હતું. એના કરતા અમારે તો અસલ અસલ હગા પડ્યા હતા, સોડીઓ ગમ ગાય જેવી સોડીઓ પડી હતી.
પણ ભાભી, મને થોડી ખબર હતી કે આવી પાકશે.
એની માં જેવી કચા તો, એની માં જેવી કચા તો કચા.
એની માં જેવી છે તો
ના ના, આપણું બોલવાનું જ નહીં.
લો, આ સાંભળે આવું કામ હોય
ફોન તો વાય રાખ. હાર ચા બનાયો?
કામ. હા,
ઓવા.
હારું હે લે ચા અંદર જઈ.
લાવો તો ચા પી હોય ને હોય લઈને આવશે. એની અંદર જવાના આપણે આપણે એવી હોવ છે કે આપણી સી
હું હમણાં પાછી વરાળશે.
તો મને તો ગુના થવાય કે લ્યો.
હો. અને જીબડો થોડો કાબુમાં રાખો.
ઓ નહીં તો જતા રહો મારા, તમે કોઈ જરૂરત નહીં હોય.
મને એ પાણી લાવે છે, એમની નહીં આઈજી.
તો પણ આટલો જીબડો ન હોય, અમે કોઈ દી નહીં બોલી આટલા વર્ષથી.
તો પાણી લાવે છે, એ બોલું તો હું બોલું જ કા.
એમ થોડું બોલે. હા, હું છે તારા
હા, તે આખો દિવસ થાય, આખો દિવસ ખોચા વેતા કર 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 બસ.
ઓને ને જઈને મૂકી આવો, પેલા આગળ મૂકી આવો. બસ અને ટેપા તો ફટ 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 નળ ચાલુ કરી દેશે અને ટેપા તો પાડવા મળશે, જેમ આગળ જ ઊભું હોય નળ.
અને હું કા મારા મમ્મીને જોડે જાઉં? લગ્ન કરીને આવીશ અહીંયા.
લગન કરીને આમ હેડવાન કરજો, બહુ ચરબીઓ કરશો ને તો ચોયનાય નહીં રહો હો.
હારું.
એટલું તો બોલે છે, આટલું તો બોલે નહીં હાલે ભાભી.
ના ચાલે, કાઢો કાઢો કાઢો, એ તો એની માં આવશે ને મેલવા, એ દાડે કરશું ચોખ્ખું.
તો કાઢવાન કરો કે હવે એને રાખીને શું કરવી? હવ કરજો બધું.
તો
અને આમ થોડું હાલે, આપણા ઘરની વહુ થઈને આટલું બોલે.
લે ચા પીઓ, લાયો તો રોજની હમણાં ચા ટાટી થઈ જઈ.
હું ચા પીવે, એના ડાચા જેવી ચા છે.
નહીં હારી લાગી?
મેં તો ચાખી નહીં, પણ એનું સુસુ જોઈને જ ચા ની ભાવે એમ.
આદુ એ નહીં નહીં એટલું પાણી ઉકાળીને આલ્યો મુઓ, પાણી ઉકાળીને આલ્યું એટલે
મેલ દો કે મારે તો પીવી નહીં, મેલ દો. આટલો કકડાટ કરીને કોઈ ચા પીવે? પાણી તો આલ્યું નહીં, ચા ડાયરેક્ટ આલી દીધી, એટલી તો ખબર પડે કે નહીં?
કસ્સા સંસ્કાર નહીં, કસ્સા સંસ્કાર નહીં.
તો
તે તારી પાણી માગી બધું આપું.
માંગવાનું ન હોય, આલવાનું હોય. મહેમાન આવે તો ભાભી થોડું શીખવાડો કે એને.
લે લે, હેડો હેડો અંદર ખાડજો, રોધવાન કરીએ તો ખાવા ભેગા થઈશું ને તો આ તો કોઈ ગોઠશે નહીં.
હેડો. હા, નકર તો કઈ ખાવાના હાલશે નહીં, આવા ને આવા છે.
હા હા, બસ લોકમાં દઉં, હેડો.
કેટલી વાર હેડકા પેલા સોડીના હારેમાં જવાનું છે આજે. એને જોયે કેટલા દન થઈ ગયા છે મારી સોડીના, શી ખબર સુખી હશે કે દુખી હશે.
હા હા, જઈએ જઈએ જઈએ.
એના ફોને આવતા નહીં મળ્યું.
હા હે.
તારો કોમમાં પર આવતો નહીં, હવારનો ફોન કર્યો તો.
પણ હવે મારે ઢગલો કોમ હોય બુન, હું કરું કે?
ઢગલો કોમ હોય તો ઢગલો કોમ હોય તો ખાલી ખાવાનું બાવાનું બધું મારી છોકરીએ બનાવીને રાખ્યું છે. ચારે તારે તારા જ લારા હોય છે, એટલે તો હું એકલી જતી રહું છું મળવા.
તે મારે તો બધું ઘરનું કરવાનું હોય ને ખેતરનું કરવાનું હોય તો પછી ચઈ પાર આવે.
તારે હું તે બાપા કીધું તો ફોનમાં કે પાર મેલજે.
ચો જ્યાં આઈ જુ ઘરમાં. માં ઢબુડી શું કરતી હશે શી ખબર? ચેટલા દને હું માં ઢબુડીને જોયેલી ચેતુડી. ચેટલા દન થઈ ગયા છે એને જોઈ વિડીયો કોલ નહીં કરતી શી ખબર?
ચમ તે?
આખો દાડો ફોન કરો ને તો એની આખો દાડો એના હાહુનો કંકાસ જ વપરાતો હોય છે અંદર ફોનમાં. એટલે મેં કીધું આજ તો નજરો નજર મારી બુડીને જોઈ લઉં.
તે આ તો પૂછી લઈએ હું કંકાસ કર કર કરે છે.
પૂછવું છે હું દુઃખ છે કે હું નહીં બેટાના?
તારા.
ગુડા, હું તાર માઈ આ વાત છોડી.
આવો મમ્મી આવો.
આઈ.
આવો મજામાં?
આ માર છોકરું જેટલું હુકાઈ ગયું છે, હુકાઈ પાપડી જેવી થઈ જાય છે, ગોઠિયા જેવી હતી માર છોકરી.
હા. તાના
બોલ, આ પાપડી જેવી કેમ થઈ જઈ છે તું?
અમારે હા હું બહુ.
આજે તો તું ચિંતા કરે નહીં, તાર આહુને હરખી કરવાની હું આવીશું.
હા આવો બેહો, પાણી લાવો બેહો.
હા, ઓવા લેતી જોઈ લી માર ગુડી જોઈ, બાપ ચીવી થઈ ગઈ કે જે આપણા ઘેર ચીવી રાખતા હતા એના.
પણ હવે હું કરશું કે?
તું તો કો બોલજે હમણાં એની આવે એ વેવણ ના. આ તો લેવી છે બરાબર વેવણ ના મારે. જો જ્યાં વેવણ બેટા.
એ જશે, મારા ફૈજી આવ્યા છે તો અહીંયા બે જોડે જશે.
જો. ઓ ભાઈ, કાસાર આવી છે પાછી?
ઓહો આવ્યો છે એટલે તો બધા લપ લપ કરશે,
આ દે કાસા નહીં લેવી છે.
બહુ લપ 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 કરશે.
તું ચિંતા કરે નહીં બેટા, હવે તાર માં આવી ગઈ છે ને, જા વેવણ ને જોન કર હેડ કા આવી છે મારી માં.
હા બે હું જોન કરું, ફોન કરું છું એને અને ચા મૂકું બેહો.
ઓહો ઓહો, ચા મેં દે ને, હું કહું છું વગર ચા હું નહીં પીતી.
હા ચા તો કોફી બનાવો.
હા, લીંબુ શરબત બનાય કે બેટા?
કોફી, આ લીંબુ શરબત આ તમારા માટે.
હા, તું શું પીએ કેતુડી?
ચાલશે લીંબુ શરબત.
લીંબુ
ઈ તો ગમે ત્યાં પોણી આલ દે ને ચાલશે.
હારું હારું.
હા, પણ એની વેવણ આવે ને એટલે બરાબરની આ તો લહોટી કાઢવી છે.
કૂટી નાખીએ ભેગા થઈ.
હું કીધું આપણે બે બુનો એની હાહુ ને લસોટી લેવી છે મારે.
હા તે
આવા દે ને એકવાર ખાલી. લે બેટા,
ગ્લાસ બધા અંતારી અંતારી જશે, એક ગ્લાસ મૂકીને જશે.
મીઠું નતું બેટા, મીઠું રાખ્યું નહીં.
ના બસ.
મેં તો એ પતી ગયું છે
આ હું પેલું હેડી નાઈ કા તે થોડા ચક્કર આયા છે મને.
બધું ઘેર લઈ. હા
વેવણ ને બોલાવજો જરા આજે.
હા
ફોનમાં મારી જોડે તો વાત કરતા નહીં, શી ખબર હું મારાથી એમને અબોલા લીધા છે. આ તો રૂબરે રૂબરૂ લેવા છે.
મેં
હો કાકા, મજામાં? ઓવામાં છોડીને મળવા આવી હતી. હે, આવ આવ, શાંતિ. બોલાવ વેવણ.
મેં સમાચાર મોકલ્યા છે, આવશે.
પાછું જવું હો બેટા ઘેર, પેલી ભેંસો એકલી છે એટલે પછી.
ના ના તાઈ બે હું ખાવાનું બનાવું, શીરો બનાવું.
ઓવે, અને સોજીનો શીરો બનાવજે પાછો, કાજુ બદામ નાખજે.
હા સોજીનો બનાવું. હા હા બધું નાખીને બનાવું.
જા બનાવ.
બેહો તો એ બનાવ શીરો.
હા, અને છોકરો ચો જ્યો?
એ બધો જો બહાર, બધો બહાર, મેં એકલી જ ઘેર છું.
એ બાર જ્યાં. હાર હેડ.
આખો દર મને એકલી મૂકીને જવાનું. મને તો એ કોમ કરવા લાગે છે, કોમ કર કર કરવાનું મમ્મી.
અરે
મારી છોકરી આખો દાડો એકલી ચેતુડી.
પણ હવે હું કરવું છે એના પૂછ તો ખરી.
એને કોઈ કરવી નહીં, વેવણ ને આપણે કરવાનું છે જે કરવું છે.
વેવણના નહીં, એને ના રહેવું હોય તો આપણે ઘેર લઈ જઈએ.
અને આ માથું ઓઢેલું ના હોય તો કે માથું નહીં ઓઢતો, ઊંચા ઊંચા આજે બોલીશ.
તે એ કેટલું ઓઢીને ફરે છે.
હા
તારે
તારા
ચેતુડી, તું બોલજે હો, જો હું થોડી પાછી પડું ને તો તું લઈ લેજે લપેટમાં.
આ તો બરાબર લઈ લઈએ, આવા દે ખાલી.
બોલાય બેટા તું તાર હેડ. આ બેઠી છે સિંહણ જેવી તારી માં.
આવશે આવશે આવશે.
આવે છે? હા, ઓહો હા ચેતુડી લઈ લેજે બરાબર હો.
ઓ પેલો દેખો છે, પાછા બાર દેખો છે.
આવા દે આ તો,
જો કદાચ હું પાછી પડું, ઢીલી પડું ને તો તારો રંગ તું બતાવી દેજે આજે આપણી બે બુનો નો.
આવા દે.
આવા દે હોશના, મારા ધણીની બાયડી થાય એવા છે. ગદ્દી રોડ આવો. મારી સોડીને એટલું દુઃખ આલી આલી પાપડી જેવી કરી નાખી છે.
બસ હવે પણ તું શું કરવા હિંમત હારે છે?
પણ ઓય જીવ બળે છે, કાળજા કપાઈ જાય છે. જેવી મોટી કરી હતી મેં, રમતી હતી આવડી જેણી મારા ખોળામાં, આવડી થી મેં આવડી કરીને આલી છે, તોય મારી હોશો નહીં ને હું થાય ને નખો દ્યા કીડા પડશે એની. આયા બોલવું નહીં હો, તું બોલજે પાછી. ચેતુડી અસલ નો બનાયો તો કર શીરો માર વહુએ.
આવો આવો
સોડી સા.
આયા આવો આવો.
આવો વેવણ, આવો
તો
આવો વેવણ.
હું કહું ઓય આઈ ભાભી, હું એમ કહું છું કે આપણા માટે તો ખાવાનું બનાવ્યું નતું ને શીરો વીરો ક્યારે ખાઈ લીધો એને?
એ તો કહું, એના લખણ જો આ કોઈ ઓછી નહીં.
તો
અને જો ને આપણે આવો આવો કહીએ તો એ રેદું ભરીને બેઠી ને તે હલી હતી.
હલી શકતી નહીં. હું એમ કહું છું કે તું આજે છે ને ફેસલો કરી જ લેજે એને અને કહી જ દેજે ચોખ્ખે ચોખ્ખું કે ભાઈ તારે હું કરવું છે ને હું નહીં. આટલું બધું સામે બોલે તો મારા ઘરમાં તો કદી હાલશે નહીં.
એમની કાયા તો ખાયા તો જો ખાલી
બે હો
હવ જો
ખાયા જો બે હો.
અલે ઘુસુર પુસુર તો હું વાતો કરો છો, વેવણ અહીં બેઠા છો.
વ્યવહાર કેમ વ્યવહાર?
હા
ખેતરમાં જ્યાં હતા.
તો તમે તો ફોનમાં આવતા નહીં, કોઈ અમારથી ભૂલચૂક થઈ છે? ખૂબ વાતે કરતા નહીં, રિયોમણા લીધા છે.
કોઈ રિહોમણા લીધે ખાધું ખવડાય તો માને ને એમને.
કોઈ લીધે ઓહો, અમે સાંભળ્યું એ તો
રોધઈ જુ ખાઈ લીધું.
જોયું તો
તો ફોન કરવાનું કીધું તું તને, મારા મંગુ આયા તમે ચાલુ તને ફોન કરવાનું કીધું તું તે બિચારો ચાનો રાહ જોઈ ગયો ને અમે પેલા અમને ઘેર સમાચાર લેવા ગયા તો બેહી રહ્યા.
વેવણ સોડી છે, ભૂલી જાય એમાં શું થઈ ગયું?
એવી નહીં સોરી, તમે આયા તો એ ખાવાનું ભૂલી નહીં અને અમને તો ખાવાનો ભાવે પૂછ્યો નહીં, તમને હવે બધે ખવડાવી દીધું.
ખબર ના આયા અમાર નણંદ તો એને ખાવાનું નહીં પૂછ્યું.
તો
એ ચા તો બનાવી હતી મેં, તમે કીધા કે આના જેવી ચા ઠીબા જેવી આવી ને તેવી ચા.
ખાવાનું તો બનાવે કે નહીં? તમે આયા તો એને ખબર પડે કે ખાવાનું બનાવવાનું, તો કેમ અમે નહીં આયા?
તો મંગુમાં આપણે ઘર આપ્યું તો જાતે બનાવી લઈએ.
એમ થોડું હાલતું હશે. હો, હું કામ લાયા છે?
તમારે જાતે બનાવી લેવું તું કે આઈ નો?
વેવણ અમે શેખ ભાના શેડેથી આયા છીએ, એટલી બનાઈ આલી તી તમને સીધા મરચા લાગ્યા.
તો હું હોયથી નહીં આવી.
અને હોભળો, આ જેટલો તમારો જીબડો ને એટલો જ તમારે છોડીને ને હારીમાં તો જબાન કાબુમાં રાખવી પડે.
જોયે તારે એવું રહ્યું નહીં, હારીમાં તો જેવા આવું ને એવી બહુ સમજી લેજો.
તો લઈ જાઓ પછી, લઈ જાઓ. બહુ બહુ
સીધા લઈ જઈએ હવે, સીધા લઈ જઈએ.
લઈ જાઓ, અમાર જોતી નહીં, લઈ જાઓ.
બહુ જોઈતી નહીં અમાર તો જોઈતી જ નહીં.
મોટા ઉપાડે લઈને આયા તા ને, હાથી ઘોડા કીધા ના તે ગધેડા લઈને આયા. હાથી ઘોડા તમને ના મળ્યા તે ગધેડા લઈને જોન લઈને આયા, ગધેડા જેવો તો છોકરો છે.
શું પણ અમને શું ભાળીને તો પછી આલ્યા, શું ભાળીને આલી પછી નાખવી હતી તમારે ઘેર.
ના ના,
આ ઉમેરી કોઈ લઈ ના જાય ને એટલે તમે આલી.
એ પેલા
પણ તમારું શું તોડી નાખ્યું ને ફોડી નાખ્યું એમ કોને?
હા બેટા, જે તું
બોલવાનો વ્યવહાર નહીં બોલવાનો.
તે બોલવાનો તો તમારો જ આટલો જીબડો હો તો પછી વહુનો તો હોય જ ને.
કયો તમે આયા તો કયો.
અમે બે જણા જ આટલું લપ લપ કરો હો.
આખો ચૂંટ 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 ચૂંટ.
તારા શું તે
બેટા તું ચિંતા ના કર, હવે હું આવી ગઈ છું ને, બસ આ તારી ફઈ આવી છે. હા તો અમને તો ખબર નથી, પેલા મોરવાઈ છે ને, મોરવાઈ ભૂરીમાં, એમને કીધું કે અસલ હીરા જેવો છોકરો છે, તો અમને ખબર નથી હીરો
પારકી છોડીને આયા હોય ને હીરો.
પણ અમારે તો નહીં જોઈતી, અમારો છોકરો તો હીરો જ.
પથરો.
આ પથરો તમારો લઈ જાઓ ને ઘેર જઈને કપાવજો.
તે અમારો તો પથરો અમે લઈ જઈશું, તમારો હીરો તમારા જોડે રાખો.
હો લઈ જાઓ હીરો. હા પેલા એક ભરી તૈયાર.
હા, એ નહીં, પણ પેલી ના મોરવાઈ ના ભૂરી ના બોલાવો ને અને બાહોઈ ના તારા.
હું લેવા આપણે લઈ જઈએ? મોરવાઈને કહીએ છીએ, બધી ભાગ્ય છીએ, તું ચિંતા ના કર. આજ તો આ પાર કે પેલે પર ફેસલો થઈને જ રહેશે.
હા બસ.
પેલા લઈ જાઓ ઘેર તમારે.
આખો દાડો મારી છોકરીને હોભરવાનું, આખો દાડો વૈતરાના જેમ નુંડીના જેમ બિચારી મારી છોકરી ગોઠિયા જેવી મોકલી છે, પાપડી જેવી કરી મોકલી જોઈએ ઘેર.
ઓ લઈ જાઓ, પાછી ગાંઠિયા જેવી કરી દેજો ને જાઓ, લઈ જાઓ તમે.
અમે હું લેવા કરીએ? તમારા ઘરનું કામ કરે છે.
ત્રાસ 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 ત્રાસ.
કશું કામ કરતી નહીં.
આખા ગોમની બળતરા હ, આખા ગોમની તમાર છોડીની બળતરા.
અને મંગુબા તમને કહી દઉં છું, તમારે તો તમારા ઘરનું જ જોવાનું, બરાબર?
હા
કેમ આ તો આ તમારી આઈને એની બોલતી તો એને કે એને ઘરનું જોવે?
પારકા ઘરની ચિંતા નહીં કરવાની. એ મારી બૂન છે.
તો પછી
હા તો મારી નણંદ અને એના ભાઈનું ઘર ચમ ના બોલે?
હા,
એના બાપનું ઘર આવી રહ્યું ચમ ના બોલે?
હા, પણ લિમિટમાં બોલવાનું હોય વેવો.
તો લિમિટમાં જ બોલું છું.
એ લિમિટ નહીં રે અહીંયા તો લિમિટ એક મિનિટ નહીં રે. આ પાર યા પેલી પાર હવે તમારે જોઈતી નહીં, લઈ જાઓ.
લઈ જાઓ, નહીં જોતી અમારે.
સીરી નહીં જોઈતી? હા, સીરી નહીં જોઈતી? નહીં લઈ જવામાં આવે. ઓય જ રહેશે મારી છોકરી, બરાબર? અને જવું હોય તો તમે છૂટા જતા રહો.
પડી રાખો, તમાર નાક નહીં, તમાર તો નાક નહીં એટલે પડી રાખો.
તું તાર હવે બધું તોડી નાખ ને ઢોળી નાખ ને ફોડી નાખ.
બસ જેવી તારી બુનને સમજાઈ દેજે, મારા હવે તો લપટ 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 કરે જ નહીં.
બસ આવું શીખવા.
તો તારી બુનને સમજે છે ને અમાર નણંદ, તારી બુનને તને સમજાવે ખરા નહીં અને માથા વગર ખરા નહીં.
એ મારે તો ભોણી થાય એટલે બોલું.
તો કેમ તું તારી ભોણી થાય તો મારો એ ભત્રીજો થાય, એનું ઘર બરબાદ કરી દીધું, શરમ આવી જોઈ.
તે પણ તાર જોડે રહીને ઘર ના ભગાવાય, સમજાવાય આપણા આપણી ભાભીને.
આ તમે સમજાવો છો?
તો ઉપડા
તમે તો એમ કહો છો કે
ના ના
ના કરશે.
બેઠા થાવ, હેડો કપડા લઈને તમે હેડો જાઓ, કોઈ કામ નહીં તમારું.
જો
અને નાક વગરની ઊભી નહીં થઈ ગયો.
હા, ઘરનું કરો, બીજાના ઘરની પંચાયતો છોડો.
કાળા બલાડા જેવા તમે તમારા ઘરની વહુના અને તમારા ઘરના છોકરા નાચવો,
તારા
અમે હાચવી જ છીએ.
અમારી પંચાયત કરવા નહીં આવવાનું, બરાબર?
જાઓ તમે જોયા હો, લોકો ગામમાં વાતો કરે એ હો હો.
હા, લઈ જાઓ
ગામમાં વાતો કરે જ ના, વહુ રિહાઈ બેઠી.
ઘરમાં જ બેઠી છે, જાઓ જોયો.
પોતાના છોકરાની વહુ તો રિહાઈ બેઠી.
કોઈ બેઠું નહીં.
આપડે વેવણને ફોન કર, લાય ફોન ચોજો, પેલા મોરભાઈને ફોન કર, વેવાઈ તો આ બે.
ફોન મારો પેલા પાકીટમાં પડ્યો.
તમાર ઘેર જઈને જે કરવું એ કરજો. લઈને
આ તો છોકરી આલીએ ને, પણ એમને એવું નહીં તો છોકરીની જેમ રાખીએ તો વહુઓની જેમ રાખે એટલે ચોથી ટકા.
ને વાત રખાય. અને તમારે જેમ ફાલી ફૂદે
તમારા ફોને લેતા જાઓ, છોડીને લેતા જાઓ, જાઓ ઘરે જઈને કરજો મોરવાઈને ફોન.
આ તો નાક વગરનો હ.
તો
તમે નાક વગરના છો, જો કહી દઉં છું મારા
શાંતિ રાખ, આમ નેકળવા કર.
એ તારી બલાના જેવી તું તો બંધ જ થઈ જશે.
આવો તમારે છોડીને આલો તમે.
સમજ્યા? હેડ એ છોડી હેડ. એને ચરબી કરતી હતી, હેડ હેડ.
તને મારા હારો તેમાં.
આપણે પેલા મોરવાઈને લઈને આવીએ.
જેવા કજિયા પડેલા અને આ ઓદણી તોડ નાખી છો.
આવી તો હોવી
તો આ આવો તો હવે ખાટલો જ નહીં હાલવાનો, બેહવા હેડ.
હા.
હેડો. શીરો ફદડીને જઈશ તો શીરો રાખ્યો કે નહીં તો
હું રાખતી હતી એ અજમાની કેટલી, એનું શરીર તો જો અજમણની કીડા પડે તને કીડા.
અને પેલી ફુદેડી, પેલી વેપર, વેપર તો ચીવી જબ્બર હતી બોલો.
તો લેવન કાંઈ છે નહીં ના.
હેડ છે, હેડ બેટા, આજ તો ભૂરી માના ઘેર.
આવો આવો, ચમ આયા છોડીને લઈને?
તમે શું શું જોવા આયા છીએ હોય?
લ્યો.
બરાબર.
મારે તો આવું જ બહુ સારું એટલે થયું હું.
બહુ તમે સુખમાં પરણાઈ છે ને, કહેતા હતા હીરા જેવો છે, હીરા જેવો. બેટા કેવો છે?
કોયલા જેવો.
વાપર્યું?
લ્યો, મોંથી તો સુધી તો હારો હતો અને હવે કોયલા જેવો થઈ ગયો.
પણ એમ નહીં.
રોજ મારે સર.
તો તે મને કીધું છે નહીં?
એ નહીં, મારા હાહુ ને મારી નણંદ.
તે મને ફોન તો કરવો જોઈએ તારા.
આવું છે.
ભાઈ બા રોજ હીખવાર હીખવાર કરશે ઓને.
પેલી કારી કણાઈ છે? ઓહો, એટલે જ તાર તાર ઘરમાં ઝઘડો થયો.
લાજો નહીં કાઢતો, ઓમ નહીં કરતો,
એટલે હવે ખોચા કાઢસ નહીં, હવે રહી રહી કર કરી લે પછી.
કાઢશે,
એમ નહીં, તમે તો એમ કહેતા હતા કે બેટા સોનાના જેમ રાખશે ને સોડીની જેમ તને રાખશે ને, આ તો સોડીની જેમ નહીં, પેલું ઘરની અંદર રાક્ષસ ના હોય એવી રીતે બે ઘરે.
પણ તારી સોડી મને કહે તો ખરા ને ફોન કરી.
એ ના, તમને બધું કહેવાનું, એક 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 વસ્તુ તમને કહેવાની. હા.
તો હવે કરવાનું છે શું? તે તમે આટલા
હેડો, કાકાના છોકરીના ટુવા મારે છે ને, પાપડી જેવી કરી કાઢી છે, જેવી ગોઠિયા જેવી હતી.
હા, આટલી બધી પાતળી છે થઈ જઈ? આટલું બધું દુખાડે તારી આવું?
તારે
લે હેડ, તો હું આજ તો આવું છું, આજ તો એની પથારી ફેરવી દઉં, હેડ.
ચારે ફેવર છો?
આ તારે અભી હાલ જ હેડ, હું ઘર રાખી દઉં.
હા.
તારા હેડ.
હથિયાર બથિયાર લેવા
તો મારો હાથ તો થોડા જેવો છે જો, હેડ.
કોઈ હું લેવું છે?
હાથ હે?
હા, 2.5 કિલો કા હાથ હે, ચલ.
ખબર એક ફેટ પેલી કાળી ના મારજે અને એક
એના તો મારે બે મારવાની છે આજ તો.
અને
એક ચડાઈ ચડાઈ ઘર પગાવે છે, હેડ.
આમ પેલી વેવણ ના
વેવણ ચાર.
ખાધા ભેગા નહીં થયા બોલ. તો પેલા એ ખાલી ખમ પડે તો એવું કેટલું ખાઈ ગયો હશે.
અજમણનું ખાઈને ગઈ છે શીરો ને કાજુ ને બદામ ને બધા એમનું પડ્યા હતા, કોઈ તો કઈ દેતી નહીં.
એમની જઈને તો સારું થયું, શાંતિ.
તો
પહેણાવો જ નહીં અત્યારે તો થોડા દાડા બાપ.
લાવો જ નહીં, હવે લાવી જ નહીં એને, આપણે કોઈ જરૂર જ નહીં, એની માં જેવી છે.
માં જેવી.
સેપટ તેમાં.
માને કોઈ સંસ્કાર નહીં, નહીં સોડીના સંસ્કાર.
તો આયા આયા આયા.
હેડો મોરભાઈ, આ બેઠા.
આવો.
હા વેવાણ, શું હતું આ? હા, મજામાં ને?
બસ આવો. ઓહો, મજા મજા.
આવો, બસ મજા.
કેમ છે?
લ્યો, કોક મહેમાન આવે એટલે ખાટલા ઉભા થઈ જાય તમારે. ઓવા, એટલે આવી પ્રથામાં તમારે
હવે ખાટલા તો ઉભા મજબૂરી કર્યા, ખાટલા ઉભા.
તમે એવી તો હું મજબૂરી હતી?
આ તમારે ગઈ વખત સોડીને માં આવી ને તે અધમણનો શીરો ખાઈ ખાટલો તોડ નાખ્યો અમારો.
લ્યો, એટલે તમારા હાથમાંનો શીરો ખાઈને ખાટલો તોડવા આયા તા હોય?
બે ઊભા થાવ તો
ખોટી છે,
હે થાવ તો?
ભૂરીમાં ઊભા
હા,
વેવણ એક નંબરની ખોટી છે.
લેજે બુન, ઊભી થાવ તો.
હું ઊભી થઈને હું કર્યું જોયું?
લ્યો, બે ખાટલા એમને હોય પ્રથા એવી, મહેમાન આવે એટલે ખાટલા ઉભા કરી દેવાના.
લો
એવું નહીં ભૂરીમાં, ખાટલો તોડી નાખ્યો.
તમને ખબર નહીં ભૂરીમાં,
એટલે આ છોડીને ચમ રિહાઈ મોકલી હતી તમે? ઘેર મોકલી દીધી મને બોલાયા વગર.
અમે નહીં મોકલી.
ઓ માં, તમાર સોડીને હ ને એની માં જેવો જીબડો હ,
અમે
હા,
બોલવાની જરાય તમીજ જ નહીં.
એટલે તમે બોલ્યા હશે એટલે એ બોલે જ ને.
ખબર મારે.
અત્યારે જેવો મારી વાત સાંભળો, અત્યારે જમાનો બદલાઈ ગયો છે, બરાબર?
હા
એટલે જેવું આપણે સોડી બોલે ને સોડી ના, એટલે સોડી અમે બોલો અમારી.
હારું વાપરો. હવે તમાર મહેમાન આયા અને તમે ખવડાવો, બીજા મહેમાન આયા એમને ખવડાવાય નહીં અને ચાનું પાણી હમું ના પા. મારા નણંદ આયા તો એને ચાનું પાણી હમું ના પાયું ને એની માં આવી ને તો ચા, નાસ્તો, શીરો ને દાળ ભાત ને બધું બનાવી અને હેડતે હેડતે તો તપેલા ખાલી. બોલો, મારા નણંદ ને કોળિયો નહીં ખાધો બિચારી.
જો તારે સોડીનો એ વખત તો સજ ન.
ચા મૂકી દીધો કે આદુ ના નાખ્યું, આ નાખ્યું, ઢેબા જેવી ઠુબા જેવી, એવું બધું બોલું છે.
લે, તમે કોચા કાઢો આ વાત તો પછી સોડી હું કરે કયો?
તો પછી એની માં જેવા સંસ્કાર.
એને આવડે એમ નહીં, પણ એને આવડે એવું બનાવ્યું છે.
તે પણ
એની ઉંમર તો સા નહીં હજુ.
તમારે કેવું ચેપડા જેવી તું બોલમાં
તું ના બોલતો વચ્ચે શેફલી.
બોલું જ ના, મારી
એની બોસેથી ભોણી છે તો લઈને જા વેતી થા, ભોણી ભોણી કરી તો.
શેફલી બહુ બોલે.
એટલે જો
આ કાળી જ ઘર બરબાદ કરે છે.
આ ઓના સંસ્કાર જરાય નહીં, ઓનામાં સંસ્કાર નહીં એટલો જ.
એ તો દેખાઈ આવે છે, દેખાઈ આવે છે.
તમે તમારી વહુના તું બંધ થા.
કુવામાં હોય તો અવાડામાં આવો ને.
પણ તમે તમારી વહુના તો હરખી રીતે રાખ્યા નહીં.
આ કાળી બુલેટ છે ને એ જ એનું ઘર ઘર બરબાદ કરે છે.
આમાં હેડવાન કરજે.
બસ.
અલિયા, તને મેં ચારે દુખ. મારી છોકરી કાળી કાળી કહી દે, કહી દે.
તને તો ઓય!
મંગુબુન, મંગુબુન, જવા દો, જવા દો, જવા દો.
તારી
તું ઉપર આવતી નહીં.
તારી
આવો, આવો, ઘેર તમને બતાવું, આવો.
ઓય આવવાની મારતા.
તારી સોડીને હગું કરાયું ને તો હું તો કુટાઈ જાય, હું તો જઉં છું.
અલી જાકા તું દરિયામાં ઊંડા ખાડામાં જઈને પડ રોડ.
આવો આવો આવો, છોડીને લેવા આવો.
જા વધી કહું છું, જા.
ખબર પડે તમને.
મંગુમા, રહેવા દો. મંગુમા, રહેવા દો.
હા, તારો હાલ લઈ જશે આ રોડો તો.
હા. હાય ભાભી, થાકી ગયા?
આ તો તમે હતો નહીં તો મને તો મારી નહીં ગોદી નાહી જતી આ બધીઓ.
એવી એની ગોદી નાખી જાય. હું થોડી મારવા ખાવા તો તમને.
હાય
હાય, મને ચક્કર આવી ગયા છે હવે.
મંગોબા, ચક્કર આવે.
હા, હેડો હવે આપણે
ઠંડુ ઠંડુ પાણી પીએ, જાડી લઈને અંદર નહીં તો પાછી આવશે.
પાછી આવી જાહે તેમાં. હેડો.
છોકરું લીધે પાર મૂકશે હવે.
હો, હવે આપણે તો ચોય લાવી નહીં એને કાળસા મોઢાની.
તો. હેડો હેડો.